નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 9 ડિસેમ્બરથી લઈને 14 ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શું પરિસ્થિતિ છે, ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ કેવું રહેશે, શું ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, દક્ષિણ ભારતની શું પરિસ્થિતિ છે, બંગાળની ખાડીમાં કઈ સિસ્ટમ બનનારી છે, તમામ પ્રકારની માહિતી તમને એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીની. અત્યારે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ ચૂક્યું છે અને આગામી 3થી 4 દિવસ તેની અસર હજુ પણ જોવા મળશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ના કારણે જોરદાર બરફ વર્ષા થઈ છે અને વરસાદનું પણ પ્રમાણ જોવા મળ્યું છે. એટલે જે ન્યૂનતમ તાપમાન છે તેમાં ઘટાડો પણ નોંધાયો છે. ઉપરાંત જમ્મુ કાશ્મીરના અનેક વિસ્તારમાં -8 ડિગ્રી કરતાં પણ નીચે તાપમાન નોંધાયું છે. એટલે કે મિત્રો, બરફ વર્ષા થાય તેના 24થી 48 કલાકમાં તેના જે બર્ફીલા પવનો હોય છે ગુજરાત અને રાજસ્થાન સુધી જોવા મળતા હોય છે અને ગુજરાતમાં જે ન્યૂનતમ તાપમાન એવરેજ ચાલતું હતું તેમાં 2થી 4 ડિગ્રીનો ઘટાડો પણ નોંધાયો છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન વહેલી સવારે અને મોડી રાત્રે કહી શકાય કે 13 અથવા તો 14 ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી રહ્યું છે. આગામી 3થી 4 દિવસ હજુ પણ આવું ને આવું વાતાવરણ જોવા મળનારું છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી એક સામાન્ય વરસાદની સિસ્ટમના કારણે દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના પણ અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે તેવી સંભાવના છે, જેની અસરના ભાગરૂપે ગુજરાતમાં એક આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળશે. પરંતુ મિત્રો, આજે વાદળછાયું વાતાવરણ હશે તેના લીધે થઈને વરસાદની કોઈ શક્યતા નથી. જો કોઈ જગ્યાએ ભેજનું પ્રમાણ વધારે સર્જાય, લો ક્લાઉડ ફોર્મેશન વધારે સર્જાય તો જ તે જે તે વિસ્તારમાં વરસાદ થઈ શકે છે. પરંતુ મિત્રો, તે આગાહી ફક્ત 0.5% એટલે કે અડધો ટકો જ ગણીને ચાલવી. બાકી ગુજરાતમાં કોઈ ભારે વરસાદ, સાર્વત્રિક વરસાદ કે મોટો વરસાદ થાય, નુકસાનીવાળો વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાતી નથી. એટલે મિત્રો, ટૂંકોને ટચ જણાવીએ તો અત્યારે શિયાળાનો જે મોસમ છે, ગુલાબી ઠંડીનો અહેસાસ થશે, કાતિલ ઠંડીનો અહેસાસ થશે. રોડ રસ્તા ઉપર ગાઢ ધુમ્મસ પણ જોવા મળે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, ઝાકળ વરસાદનું પણ પ્રમાણ વધારે જોવા મળશે. એટલે રોડ રસ્તા ઉપર જ્યારે જાઓ અને ખાસ કરીને હાઈવે હોય, મુખ્ય રોડ હોય, તેમાં ધુમ્મસનું પ્રમાણ વધારે સર્જાશે, એટલે થોડું વાહન ચલાવો તો સાવધાની રાખજો. બીજી તરફ જે મિત્રો આપણા પશુપાલકો છે તેમના ઢોર ઢાંખર હોય, જે જગ્યાએ રાખતા હોય તેની આજુબાજુનો જે એરિયા હોય તેને કવર કરી રાખજો, જેથી આપણા પશુઓને નુકસાની ન થાય અને મૃત્યુ ન પામે. કારણ કે આટલી બધી ઠંડી જો આપણાથી સહન થતી નથી તો પશુઓથી પણ સહન ન જ થાય. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે કમેન્ટમાં ચોક્કસથી જણાવજો, જેથી ગુજરાતની જનતા પણ જાણી શકે કે ગુજરાતના જે તે જિલ્લા હોય, ગામ અને શહેરમાં કેવું વાતાવરણ ચાલી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.